એટલે અમે બધાએ અમારી જે ઘર વખરીથી ત્યાંથી ત્યાં પડતી મૂકી અને અમે તાત્કાલિક અમારો જીવ બચાવવા નીકળી પડ્યા. જો ખાલી અમે 5 મિનિટ લેટ પડ્યા હોત તો કદાચ હું તમારી સામે આજે ના હોત.
કોઈ બચાવવાનો રસ્તો મળ્યો નહીં અમને, અને ઘરની અંદર એક નાટ ટાઈપ આવે એના ઉપર ચડી અને જીવ બચાવ્યા છે.
તો આ તો આખું ઘરની આરપાર નીકળ્યું પાણી.
હા, આખો આર પાર, આખો આર પાર, આટલો એટલો નિશાન છે, 5-5 ફૂટ.
પૈસા, પાસબુક, ચેકબુક બધું નો નાશ થયો છે એમ.
એ હવે બધું થયું એ અમારે તો શું કરવાનું હવે? એ હવે અમારી પરિસ્થિતિ ખૂબ જ કપોડી થઈ ગઈ છે. હવે એમ તો થાય ને કે હવે શું કરવું, તો એટલી જ પેલું એમ જોઈને હવે તો રોવું આવે. હવે એમ થાય ભગવાનને કે આવું ન કરે તો સારું. એક તો પતિ જતા રહ્યા, પછી આવું બધું થાય એટલે અમારાથી નહીં બધું સહન થતું હોય હવે તો.
દેવું કરીને આ બધું કરતા હતા અને માંડ માંડ અમારી જિંદગી હજુ સેટલ થતી હતી. અમારા ખેતરમાં એ ગામમાં પાણી નથી, પાણીની બહુ મોટી સમસ્યા છે અને અચાનક ફરીથી આ પરિસ્થિતિ આવી એ તો ખબર નહીં અમે હવે કઈ રીતના આમાંથી બેઠા થશું. અમે એવા માણસો છીએ કે પગપાળા જતા લોકો માટે અમે કેમ્પ કરતા. આજે અમે બીજાના આશરે છીએ કે અમારે ઘરે જમવા માટેની વ્યવસ્થા નથી. આજે અમે પોતે બીજાના આશરે છીએ.
અમારે જે હવે એમ કહો કે ભગવાને અમને બચાવે એ અમે કોઈ બચી ન કોઈ. અમારા એક દિવસ નહીં, વારંવાર એવી થાય પરિસ્થિતિ.
સરકારનો નિયમ તો એવો છે કે 1.5 ફૂટથી કોઈ વધારે પાળો બાંધી ના શકે, પરંતુ બહુ મોટા મોટા જે પાળા બાંધેલા છે અને એ પાળાઓ ફૂટવાના કારણે એકદમ અચાનક પાણી આવી ગયેલું આવે છે અને અમે અમારો ખાલી જીવ બચાવી શક્યા છીએ, બાકી કોઈ સામાન બચાવી શક્યા નથી.
મારે તો એમ આજે હોય તો દિવસ યાદ આવે ને તો મને રોવાનું આવે ને એમ થાય કે હવે શું કરે, અમે ઘર છોડે કે શું કરે, એવી રીત થાય મને એમ.
આ આપદાને તમારે કોઈ પણ સંજોગોમાં રોકવી પડશે, બાકી આ ગામ ક્યારેય બેઠું નહીં થઈ શકે. આવી સ્ત્રીઓ કે જે પતિ ના હોવા છતાં હિંમત કરીને લડે છે, જીવે છે અને સક્ષમતાથી જીવન જીવવાની હિંમત રાખે છે, એ લોકોની હિંમત ના તૂટવા દેશો સરકાર. બાકી જો આ સ્ત્રીઓ તૂટી જશે તો કોઈ દિવસ કોઈ ગામ બેઠા નહીં થઈ શકે, કોઈ સ્ત્રી હિંમત નહીં કરે માથું ઊંચું રાખીને ઉન્નત રીતે જીવન જીવવાની.
ગુજરાતના સુજ્ઞ દર્શકો, તમે માત્ર કલ્પના કરો કે રાત્રે તમે તમારા ઘરમાં આરામથી સૂતા હોવ અને પછી અચાનક જ તમારા ઘરમાં આટલે સુધી, એટલે આ ઘરની હાઇટ છે આટલે સુધી ઓલરેડી હું મારો હાથ પહોંચી રહ્યો છે, અને એના પછી જ્યારે આટલે આટલે સુધી પાણી આવી જાય, એના નિશાન હજી સુધી છે, તો એ ઘરના લોકો કેવી રીતે બચી શકે અને છતાંય પોતાનું જીવન બચાવીને કેવી રીતે નીકળ્યા હશે એની તો આપણે માત્ર કલ્પના કરી શકીએ છીએ અથવા એમની સાથે વાત કરી શકીએ છીએ. આ જુઓ, અહીંયા કેટલાય સમયથી બધું જ સાફ કરવાની કોશિશ થતી હોવા છતાંય હજુ એ બધું જ સાફ નથી થઈ રહ્યું. ગામના લોકો છે, સરપંચ છે, બધાની સાથે વાત કરીશું. તમારે તો અહીંયા ભયાનક પાણી આવી ગયું.
ખૂબ ભયાનક પાણી આવ્યું અચાનક રાતના 12 વાગે. લોકો ઊંઘતા હતા અને અચાનક પાણી ઘરમાં ઘૂસી ગયા. કોઈ બચાવનો રસ્તો મળ્યો નહીં એમને. અને ઘરની અંદર એક નાટ ટાઈપ આવે એના ઉપર ચડી અને જીવ બચાવ્યા છે.
હવે સર્વે ને બધું શરૂ થઈ ગયું?
સર્વે બધું થઈ ગયું છે. હાલ સફાઈની કામગીરી ચાલુ છે, કોઈ પાણીની વ્યવસ્થા છે, પણ ઘરમાં એટલું બધું ભરાઈ ગયું હતું કે સાફ કરતાં કરતાં હજી સુધી આપ જોઈ શકો છો કે ખૂબ ભયંકર પરિસ્થિતિ છે. અમારે જેસીબી, લોડર, ટેન્કર બધું ચાલુ જ છે. હાલ સેવામાં બધી કામગીરી ચાલુ જ છે, છતાંય આ હજી લગભગ લગભગ 4-5 દિવસ લાગી જશે.
પૂર આવ્યું કેવી રીતે હતું, તમને કેવી રીતે ખબર પડી?
અમે જ્યારે બધા ઘરમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, સૂતા હતા આરામથી, અને અચાનક અમારા પગની પાણીએ જ્યારે સ્પર્શ કર્યો ત્યારે અમને ખબર પડી કે અચાનક પાણી આવ્યું છે. તો અમે એક આપણી કહેવત છે કે સર સલામત તો પાગ હજાર, એટલે અમે બધાએ અમારી જે ઘર વખરીથી ત્યાં ને ત્યાં પડતી મૂકી અને અમે તાત્કાલિક અમારો જીવ બચાવવા નીકળી પડ્યા. જો ખાલી અમે 5 મિનિટ લેટ પડ્યા હોત તો કદાચ હું તમારી સામે આજે ના હોત.
આખા ગામની આ જ પરિસ્થિતિ?
આખા ગામની.
આખા ગામની આ જ પરિસ્થિતિ છે.
તો હવે તમે આમાંથી ફરીથી બેઠા થઈ રહ્યા છો?
બેઠા થવાની તો કુદરત અમારી સાથે ખબર નહીં શું કરે છે કે અમે આજે ત્રીજી વખત આજે ઊભા થવાની કોશિશ કરી રહ્યા છીએ કે 2015માં પૂર આવ્યું, એના બાદ 2017માં પૂર આવ્યું. એનું અમે દેવું કરીને ખેતરમાં અમારા પાળા જે રેત નાખ્યો તો એ રેતને અમે હરખું કરાવવાની કોશિશ કરી. દેવું કરીને આ બધું કરતા હતા અને માંડ માંડ અમારી જિંદગી હજુ સેટલ થતી હતી. અમારા ખેતરમાં એ ગામમાં પાણી નથી, પાણીની બહુ મોટી સમસ્યા છે અને અચાનક ફરીથી આ પરિસ્થિતિ આવી તો ખબર નહીં અમે હવે કઈ રીતના આમાંથી બેઠા થશું. બહુ મુશ્કેલીને અમારા માટે છે આ વસ્તુ, આજે જે ઘટના ઘટી છે ગામ લોકો માટે, અને અમારી માત્ર નહીં કે આખા ગામની એવી સ્થિતિ છે. બધા ખેડૂતો એમને હવે ખબર નથી પડતી કે અમારે હવે કરવું તો કરવું શું, કારણ કે આટલું બધું અચાનક પાણી આવી ગયું છે. ખેતરમાં કેડસમાં જે રેત પાથર્યો છે તો એ ખેતરમાં મને લાગે ત્યાં સુધી 10 વર્ષ સુધી અહીં કે અનાજ નહીં થઈ શકે. કદાચ આ પાણી છે ને બોરમાં કદાચ પાણી આવશે તો બી અનાજ 10 વર્ષ સુધી તો થઈ નહીં શકે.
એટલી હદે ખેતર બરબાદ.
હા, એટલી હદે ખેતરમાં નુકસાન છે.
એમને બોલાવો.
સમસ્યાની વાતો કરો, અમારી સમસ્યાની કે ખેતરનો તો બરાબર છે, પણ જે આ પાળા બાંધે છે એ જ મુખ્ય કારણ છે.
એનાથી આ ઘર વકરીને બધા બધા નિરાધાર થઈ ગયા કે દોણો રહેવા માટે રહ્યો નથી.
આ જો સામે જુઓ છે, એ તૂટ્યો. આ સામે જુઓ, પેલો
ખેતર તો હવે જે બધું
પાળા તો અમે જોયા,
ડેમ બનાવે ને ભાઈ ફૂટે તો એ જ થાય ને.
એટલે એ સમસ્યા મૂળ તો છે કે જો એ વરસાદી વેણ ચાલુ રહે, વરસાદી વેણ ચાલુ રહેતો હોય રસ્તે રસ્તે તો આ પરિસ્થિતિ ન થાય.
મોટી સમસ્યા એ પાળા જે જે બંધાય છે ને. હા, હા, પછી
નહીતર હવે આ બધા અમે બધા આ
અને કદાચ બેન અમને જો કોઈ તંત્રએ અમને એલર્ટ કર્યા હોત કે પાણી આવે છે, તમે સાવધાન રહેજો, તો અમે અમારી જે ઘર વખરી છે કે અમારે જે એ બધું નુકસાન
લગભગ
કશું બચાવી શકે.
અમે ના કરી શકીએ હોત. પણ તંત્રએ અમને કોઈ પણ રીતે એલર્ટ નહોતા કર્યા, કારણ કે એમાં તંત્રનો બી અમે વાંક કાઢી ના શકીએ, કારણ કે કોઈને ખબર નથી કે અચાનક આટલું બધું પાણી આવી જશે. તમે ઘરમાં આરામથી સૂતા હો અને તમારી પથારી ઉપર પાણી આવી જાય તો એનાથી વધારે ખરાબ પરિસ્થિતિ શું હોઈ શકે?
4 દિવસથી કપડાં નથી, બધા કપડાં બધા જતા રહ્યા. નેટ રાતના 12 વાગે અમે છોકરાને લઈને નેટ નાઠા અહીંયાથી.
અમે એવા માણસો છીએ કે પગપાળા જતા લોકો માટે અમે કેમ્પ કરતા.
અને તોય તમે અમે પરિસ્થિતિ ભાળવા આવો.
આજે અમે બીજાના આશરે છીએ કે અમારે ઘરે જમવા માટેની વ્યવસ્થા નથી.
પેલા
આજે અમે પોતે બીજાના આશરે છીએ.
અને જડિયા ગામના સાવ બરબાદ થયેલા એક ગામમાં અને એક ઘરમાં હું છું અને એ ઘરની બધી પરિસ્થિતિ, ઘરવખરી બધું જ સાવ તણાઈ ગયું છે. પરિસ્થિતિ એ છે કે ગામના ઘરના લોકો જો 5 મિનિટ અથવા 5 ડગલા આમથી તેમ થયા હોત તો કદાચ કોઈ વ્યક્તિ આપણને જીવિત ન જોવા મળતું, પરંતુ એ રીતે નિયતિનો આભાર એ લોકો માની રહ્યા છે કે એટલીસ્ટ એ લોકો બધા જ વાત કરવા માટે આપણી સામે છે. ઘરના માલિક તમે છો ને? અચ્છા, તમે. અચ્છા, અને પૂર આવ્યું તો કેવી રીતે બહાર નીકળ્યા હતા તમે?
પૂર આવ્યો ત્યારે અમે સૂતા હતા અને પછી અમે છોકરાને લઈ અને આટલા આટલા પાણી નીકળી ગયા, 5 ફૂટ પાણી.
છોકરાઓને ખભે રાખ્યા?
હા, ખવે રાખ્યા હતા અને ભાઈને હાથ પકડાયા હતા અને મોં ખાલી નીકળી ગયા હતા બધા. અમારા ભાઈના બાજુમાં મકાન છે ને ત્યાં નીકળી ગયા હતા.
તો આ તો આખું ઘરની આરપાર નીકળ્યું પાણી.
હા, આખો આર પાર, આખો આર પાર, આટલો એટલો નિશાન છે, 5-5 ફૂટ. હા,
એટલે સારું છે કે તમે દરવાજો ખુલ્લો રાખ્યો.
ખુલ્લો રાખ્યો હતો અમે તો.
કેવી રીતે નીકળ્યા હતા તમે? તમે પણ હતા અહીંયા જ?
એના બાજુમાં મારું ઘર છે, બરાબર. આ મારા કાકાના ઘર છે. રાત્રે 12 કલાકે એટલું આમ જાણે સુનામી આવે ને એ રીતે આમ પહેલાં પણ પાણી આવતું હતું, પહેલાં પણ વહોળા તો અમે 1992થી અહીંયા રહીએ છીએ, પણ આવું પાણી ક્યારેય આવ્યું નથી. વહોળા આવે છે પણ એ 2 દિવસ અહીંયા, ધારો કે આગળના ગામમાં આવે તો જાણ થાય તો 12 કલાક પછી અહીંયા આવે, ત્યાં સુધી અમે અહીંયા અમારો સામાન બધો સરખો ખસેડી દઈએ છીએ ઉપરના ભાગે, અથવા તો અહીંથી અમે બીજી જગ્યાએ જતા રહીએ છીએ. પણ આ વખતે તો સૂતા હતા, રાત્રે 12 વાગ્યા અને અચાનક પાણી એટલું ઝડપથી આવ્યું કે કોઈને કોઈ સામાન બચાવવાનો સમય રહ્યો નથી. ખાસ તો આ મારા કાકાના ઘર છે, એમને તો 100% જે અમે જે જોયું છે ને તે મને મારું તો કાળજું કંપી ઉઠે છે. મને હજુ સુધી ખાવા નથી ભાવતું એમની પરિસ્થિતિ જોઈને, કે એ લોકોનું એમ કહીએ કે એમને કશું બાકી જ નથી રાખ્યું. જે સામેવાળા કાકા છે એમનો તો ગેસના બાટલાને બધો તમામ 100% સામાન ખેંચાઈને જતો રહ્યો છે. બાટલાને એ અમારા ઘર બાજુથી એક જાળીમાં ફસાઈને રહ્યા હતા તો બીજા દિવસે મેં કાઢીને અહીંયા મોકલાવ્યા છે. એટલે હાલ એમના ઘરમાં કોઈ કશું ખાવાનો સામાન નથી, રહેવાનું ગોદડા નથી. આ લોકો 4 દિવસથી એમની પાસે કપડાં બી નથી. બધા લોકો એક જ કપડામાં કે જે પલળેલા છે, ભીના કપડાં સાથે અમારા ઘરે સુવડાવ્યા હતા.
બરાબર, એટલી દયનીય ગંભીર પરિસ્થિતિ છે. એનું મુખ્ય કારણ એવું છે કે ગામના જે પાળાઓ બાંધેલા છે, સરકારનો નિયમ તો એવો છે કે 1.5 ફૂટથી કોઈ વધારે પાળો બાંધી ના શકે, પરંતુ બહુ મોટા મોટા જે પાળા બાંધેલા છે અને એ પાળાઓ ફૂટવાના કારણે એકદમ અચાનક પાણી આવી ગઈ આવે છે અને અમે અમારો ખાલી જીવ બચાવી શક્યા છીએ, બાકી કોઈ સામાન બચાવી શક્યા નથી.
અચાનક પાણી આવે છે,
બરાબર. અને જો આપ દ્વારા સરકારને વિનંતી કરવામાં આવે કે આ લોકોને બેઠા કરવામાં આવે, બેઠા કરવામાં મદદ કરવામાં વાસ. અને સૌથી પહેલી વસ્તુ સફાઈની છે. જો સફાઈ નહીં થાય તો અહીંયા ગંદકી ફાટી નીકળશે, રોગચાળો ફાટી નીકળશે. એટલે સૌથી પહેલી કામગીરી જો સફાઈ કરાવવાની થાય તો એ અમારા તરફથી આવી વિનંતી છે કે સફાઈ પહેલી થાય, લાઇટ અને પાણીની વ્યવસ્થા થાય. પાણી નથી 4 દિવસથી, લાઇટ નથી 4 દિવસથી. જી જ્યોતિગ્રામ છે પરંતુ અહીંયા હજુ સુધી લાઇટ આવી નથી. થાંભલા ઊભા 4 દિવસથી થાંભલા ઉખડી ગયેલા છે, એના કારણે લાઇટ નથી.
થાંભલાઓ આખા ઉખડી ગયા છે,
એટલે પરિણામે નાના સૌથી વધુ બાળક વિકટ પરિસ્થિતિ નાના બાળકોની છે કે એમને માટે જ એમને શું વારે ઘડીએ જમવાનું જોઈતું હોય, ખાવાનું જોઈતું હોય છે. આમ તો સરપંચશ્રી દ્વારા ફૂડ પેકેટ અને એવી વ્યવસ્થા થયેલી છે, પણ એ છોકરા માટે પૂરતી હોય છે. પછી આમ તો ગામની શાળા છે એ પણ આખી પૂરગ્રસ્ત થઈ ગઈ છે, 100% ડેમેજ થઈ ગઈ છે.
ગામની શાળા ડેમેજ થઈ.
હા, એક નાની શાળા છે, 1થી 5 ધોરણની શાળા, પટેલવાસ શાળા છે, બરાબર, એ પણ ડેમેજ થઈ ગઈ છે. એટલે એને ઊભી કરતા તો કદાચ મહિનો લાગશે.
અચ્છા, છોકરીઓ તમે અહીંયા હતા એ દિવસે?
એનું આખો એનું જે શાળાનું રેકર્ડ બીજું બધું નાશ પામેલ છે.
અહીંયા જતા.
હા,
હા, બોલો તમે.
એ બધી
આ બાબલી અહીંયા જતી રાતના.
અચ્છા, તમે હતા બેટા અહીંયા. શું નામ છે તારું?
હા હા,
રોશનીબેન.
રોશની, તો જીવ બચાવીને કેવી રીતે નીકળ્યા એ દિવસે?
નેટ નેટ નીકળ્યા અમે એ દિવસે. આટલું આટલું પાણી હતું, હાથ હાથ બે બે માથોડા પાણીથી નીકળ્યા અમે, હાથ હાથ પકડીને.
હાથ પકડ.
અને અત્યારે કેટલા દિવસથી આ બધું કરી રહ્યા છો સાફ સફાઈ?
5 દિવસ
4-5 દિવસ થયા છે.
ઓહો, ભણવા જાય છે?
હા. ના, ભણવા છોડી દીધું.
10 પાસ થઈ ગયું.
10 કર્યું.
હા.
અચ્છા, તો થાકી જવાતું હશે ને આ બધું કરી કરીને, હે?
થાકી જવાય ને, પગ દુખે તો હુઈ બેઠી પગમાં તો પગ ફાડ્યા પાયે
કોટા બહુ
આ કોટરા આયા
કોટા
કાંટા પગમાં બધાને
કાંટા.
ખૂબ હે.
ઓહો.
હા.
સફાઈ કરવામાં.
અચ્છા, કોઈ નાનું છોકરું બી હતું અહીંયા ઘરમાં?
હા, હતો ને મારા ભાઈનો છોકરો.
હા, છોકરો હતો ને હમણાં થોડો ખવડાવવા મૂક્યો હોય.
અહીંયા લગભગ 2-2
અચ્છા,
5-4 વર્ષ
ફૂટ જેટલો તો કીચડ જામેલો હતો. આ બધો તમે જોઈ શકો છો બહાર, એ કીચડ એ બધો અહીંથી જ કાઢેલો છે.
બહાર મેં જોયું. હા,
2-2 ફૂટ જેટલો કીચડ જામેલો હતો. હા, બરાબર. અને એ કીચડના કારણે એની અંદર કાંટા બીજું સાફ કરતા કેટલો ટાઈમ, મહિનો લાગશે કદાચ.
અને હજુ આ કીચડ સાફ કરતા ખબર નહીં કેટલો ટાઈમ.
હા, મજૂર
એટલે કોઈ મજૂર આવ્યા છે બહારથી કે તમે જ બોલાવ્યા છે?
બોલાયા ને, બોલાયા.
બોલાવ્યા છે મજૂર અમે,
કાલે
તમે બોલાવ્યા છે.
હા, અમે બોલાવ્યા છે.
5,000 કાલે આલ્યા, 4,000 રૂપિયા આજે આલ્યા, અને આ 4 જણા બોલાયા છે.
હા, બરાબર.
10,000 રૂપિયાની મજૂરી એ 1,000 રૂપિયા રોજના.
અમારા મારા જે સર્ટીઓ છે એ પણ બગડી ગયા છે, બરાબર. દસ્તાવેજો, સર્ટીઓ, બધા પૈસા, પાસબુક, ચેકબુક બધું નો નાશ થયો છે. એમ રેશન કાર્ડ બીજો
અને આની તો પાછી સહાય પણ ક્યારે મળશે એની કોઈ ગેરંટી
ગેરંટી નહીં. હા હા,
ગેરંટી નથી.
આપશું સહાય જાહેર તંત્રએ જ્યારે અમને આવીને કીધું છે કે સહાય અમે જેટલું બનશે એટલું ઝડપી સહાય આપશું, પણ આ તો તંત્ર છે ક્યારે એ સહાયની જાહેરાત કરી છે અત્યારે, પણ ખબર નહીં ક્યારે ક્યાં ક્યાં સુધીમાં આવે.
શું? હા, એટલે છતાં ઘરે માણસ નિરાધાર બન્યો છે. બધાની પાસે ઉપર એક છત તો છે, પણ છતાંય આશરો લેવા માટે બીજાના ઘરે, એક ઘરથી બીજા ઘર ભટકવું પડે એવી પરિસ્થિતિ જ્યારે પોતાના ઘરમાં થઈ જાય તો એને એનાથી મોટી કુદરતની થપાટ બીજી શું હોઈ શકે? આ કુદરત છે, એક હાથે જ્યારે બધું જ વેરવિખેર કરે છે ત્યારે અપેક્ષા એ હોય છે કે બીજા હાથે આપશે, પરંતુ આ ગામ તો સતત 3 વખત અને ત્રીજા વખત બેઠું થવાની કોશિશ કરી રહ્યું છે. અમને કુદરત અને સરકાર બંને ક્યારે આપશે એ ખબર નથી. એ બહુ જ મોટો સવાલ છે, બંને તરફથી એના જવાબની અપેક્ષા છે. તમારું શું નામ છે?
દમયંતીબેન.
અચ્છા, દમયંતીબેન, તમે કેવી રીતે નીકળ્યા હતા બચીને?
અમે તમારો જીવ બચાવીને નીટ નીકળ્યા હતા, ગળા સુધી પાણી આવ્યું હતું તે. નાના નાના છોકરામાં દિયરના હતા ને બીજા ને અમે બધા નેટમાં દેરાણી બીજા. હું તો અહીંથી મારા દિયરના ઘેર ન ગઈ હતી, પછી મારા દિયર અમને ખેંચીને ઉપર ચડાયો. અમારા જીવ અમે એમ કહો કે ભગવાને અમને બચાય અહીં ને અમે કોઈ બચી ન કોત. અમારા એક દિવસનું નહીં, વારંવાર એવી થાય પરિસ્થિતિ. આ રોજના મેન તો અમને પાળા જ નડી. મેન તમે જે કરો ને પાળાનું પહેલાં કરો. આ પાળા ન હોય ને તમારે પાણી સીધું હેડ્યું જાય ને પાળાનું પાણી સીધું ઘરમાં ઘૂસી જાય, પાળા તૂટે એટલે તો અમારે નુકસાન આવે વારંવાર. હવે વારંવાર નુકસાન આવે, અમે તો નેટ મજૂરી કરીને તો ગુજારણ કરતા હો, તમારે ઘર કેવી રીતે ચલાવવું? હવે મારે તો હું કમાવાવાળી એક, મારા છોકરા મોટા કરું કે મજૂરી જાઉં કે હવે આ ઘરનું કામ કરું? હવે મારે કેવી રીતે બધું ચલાવવાનું? મારા છોકરા હજુ કોઈ ભણી, એમને સ્કૂલની ફી નહીં ભરવાની, કોઈ ખાવાનું નહીં જોઈતું, શું નહીં જોઈતું ઘરમાં. હમણાં બે જણમાં પતિ હોત તો બી અમે મજૂરી કર, મારે એકલીને મજૂરી કરવાની, તો મારે કેવી રીતે બધું ચલાવવાનું એમ.
છોકરાઓને બચાવીને પણ એકલા નીકળ્યા છો ને?
હા, બચાવીને નેટ નીકળ્યું છોકરાને તો. મારો તો એમ આજે હોય તો દિવસ યાદ આવે ને તો મને રોવાનું આવે ને એમ થાય કે હવે શું કરે, અમે ઘર છોડે કે શું કરે, એવી રીત થાય મને એમ. એવું એમ અમારી પરિસ્થિતિ થઈ ગઈ હતી. આજે એ દિવસ તો યાદ આવે ને, હજુ તમારો બધો સામાન એમનો એમ પડ્યો, કશું કે કોઈ ખાવાનું કે પીવાનું અમારે કોઈ ત્રણ ઘરમાં કશું રહ્યું નહીં એ. અને મારા દિયરને તો હાવ નાનો 2-3 વર્ષનો બાબો એ, એને તો માથા ઉપર ચડાઈ મારા દિયર લઈને ચડ્યા. હવે કેવી રીતે પેલું કરવાનું? હવે મારા દેરોણી બાપડે એની 4 છોકરીઓને પકડે અને મને પકડે કે અમે શું કેવી રીતે નીકળે જ કેવી રીતે? તો બાપા મારા દેરોણી ઘણી કાઠી કહેવાય, તો અમે બધાને મારા દિયરને મારા દેરોણીએ કાઢ્યો અમને તો. અને હું તો ભાઈ એકલી બાયડી શું કરવું હોય?
ના, તો પણ તમે ઘણી હિંમત રાખી.
એના હવે બધું આ કરો સાફ સફાઈને, હવે આ બધું પડ્યું હોય એવું હવે કેવી રીતે બધું કરવાનું એવું? હવે આ સરકારને વિનંતી કરે કે આ કોઈક પાણીનું પેલું કરે તો અમારે બધાનું સારું થાય એમ.
વાત સાચી.
હવે પાણી રોજનું રોજ એમાં આવશે તો અમે શું કરશું? અમારે રોજનું રોજ આજ નિકાલ ન કાઢી નિકાલ ન કરી તો અમારે તો રોજનું રોજ પાણીની આગળ હેડ્યું આવે.
હા, કેમ કે હજુ તો આખું ચોમાસું બાકી છે.
હા, તો એ પહેલો અમારે પાણીનો નિકાલ કરો કે પાણીનું વેન બીજે છે પણ પાણી ઘૂસે કેમ આ બાજુ? વેનમાં ન જાય, પણ વેનમાં ક્યાંથી જાય? પણ આડા પાડા બાંધેલા હોય એટલે વેન તો બંધાઈ જાય આખું, તો પાણી તો ઘરોમાં જ ઘૂસવાનું હોય ને.
એ બેન, આ જે હે ને જે ગામની પબ્લિકે જે બધું ભેગા થઈને આ પાણાની જે પેલું કરો ને તો અમારા ગામનું આ બધું ગોળિયાનું પેલું થાય. તમે જુઓ ને તો પાળા તો બે બે માળના મકાન હોય ને એનાથી ઊંચા ઊંચા પાળા હોય. આ નથી ખબર કે અમારા જોડે આ એક મકાન હતું, તમે છોકરાઓને ઉપર ચડાવી અને છાપરા ઓઢીને બેવરાય અને નાનો નાનો, આપણે મોટા હોય તો હિંમત રાખે, નાનો છોકરો. અને આ તો રાત હતી તો છોકરો ડરી ન શકે, દિવસ તો હોય તો છોકરો ડરી જાય અને છોકરું ક્યાં ક્યાં ફરતું હોય. રાતના તો બધા ભેગા હોય અને આ ખાટલે ચડ્યું પાણી તો અમને ખબર પડી. તો એવી રીતે હોય તો અમારે કેવી રીતે પછી નીકળવાનું હોય? તો હું તો એમ ભગવાન મહેનત કહું કે સરકારને એમ કહું કે તમે જે બધું હોય પણ એક પાણીનું મેન પાણીની પેલી કરો સુવિધા કે પાણી ક્યાં નીકળે એમ. કેમ કે અમારે તો રોજનું રહેવાનું થયું ને તો અમે વળી કે ક્યાં ઘર છોડીને હવે એવા ઘર છોડીને જાવું કેવી રીતે બહાર અમારે?
અને ક્યાંય કેટલી વાર જવાનું?
હા, રોજ એક દિવસ હોય તો અમે કે હેડો આ એક દિવસે તો આપણે સામાન ભરીને જતા રહીએ, પણ રોજ રોજ સામાન ભરીને ક્યાં જવાનું? હવે ઘણું ઊંચું કરો, ઘણું ઊંચું કરો, પછી ઊંચું કરી કરીને કેટલું? અને વિસ્તાર પણ ઘણો ઊંચાણવાળો, કોઈ નેચો હોય ને અને વેન જ નથી આ વિસ્તારમાં આવવાનું પાણીનું. વેન જ આ ગોમ કૂવાનું હોય ને વેન કેમ આ બાજુ આવે પાણીનું? પોણી જ આ બાજુ નીકળે ગોમ કૂએ, આ વેન જ નહીં પાણીનું. તો મેન તો આ પાણીની સુવિધા કરો ને, જ્યાં વેન હોય ને તે જ પાણી હેડાડો તો અમારે ઓય રહેવાનું થાય. ને અમે નાના નાના છોકરા, મોટા આપણે હિંમત રાખે, છોકરા હિંમત ના રાખી શકે. હવે છોકરાને તમારે કેવી રીતે પેલું કરવાનું? હવે આ છોકરાને ખવડાવવું શું, છોકરાને પીવડાવવું શું, પાણીના ફોફા, લાઇટના ફોફા, ખાવાના ફોફા, શું ખવડાવીએ? આ તો વળી ઠીક છે કે બહારથી અમારે સગા સંબંધી આવ્યા હી ને અમને ખાવાનું પહોંચાડ્યું, તમે શું ખા? બધા આવ્યા બહારથી સગા સંબંધી જ લઈને આવ્યા સામાન, તો આ બધાને થોડું રોધી રોધીને લઈને આવી. અમારે તો કોઈ ગેસના બાટલા ને ખાટલા ને બધું તણાઈ ગયું હોય, કોઈ રહ્યું નહીં. હવે ગેસનો બાટલો હોય તો આપણે પેલું કરે કે હેડો કે રોધીને ખવડાવે, પણ કોઈ રહ્યું નહીં. તમે જુઓ, આ પરિસ્થિતિ તો દેખાય ને તમને કે કેવી પરિસ્થિતિ છે ઘરની. ઊંચાનું હમણાં નેચું ઘર હોય ને તો આપણે એમ કહે કે ભાઈ નેચું ઘર હે તો આપણે પાણી ના નીકળી કે અમે નેચામાં રહો, પણ અમારા ઘર તો ઊંચું હોય. વેને તો ગોમ કુવા હોમું, આ બાજુ હે જ નહીં પોણી. મેન પોણીના આ વાળા પાળાનો જ પ્રોબ્લેમ હે. સરકારને વિનંતી કરું છું કે આ વાળા તમે હટાવરાવો અને પાણીનો નિકાલ કરો તો અમે આ ગોળિયા વિસ્તારમાં રહી શકીએ, ને તમે પટેલ ગોળિયા વિસ્તારમાં રહી જ નહીં શકીએ. કેમ કે અમારે હવે રહેવું જ, કેમ કે અમે એક ઘર નથી, અમે ઘર છીએ 10-15 ઘર, તમારે 15 ઘરના જાવું ક્યાં? એક ઘર હોય તો અમે હેડો કે આ ઘર નોખીને અમે બહાર જતા રહીએ, પણ હવે એટલા બધા ઘર કોઈ એવા મોટા મોટા ઘર બનાવીને કોઈ જવાય નહીં. અને અમને પ્લોટ મળે ને અમે હવે રહ્યો હ. પછી પેલું હોય તો કે હેડો કે અમે ફાળવીને રહ્યો તો પેલું હોય એના સારું.
અહીંયા છે ને ઘરમાં તમારી સાફ સફાઈ થઈ રહી છે.
આ બધા ઘરમાં બે ઘરમાં જોઈ લો. આ બાજુ થઈને આવો.
હા,
જુઓ, એક આ ઘર,
એક મિનિટ. ઓહો હો હો,
એક અંદર પાછળ રૂમ હે, પાછળનો એક રૂમ જોઈ લો.
કશું જ બચ્યું નથી. હમ.
હવે અંદર અંધારું હોય ને, પાછળનો એક રૂમ હે.
હા હા હા, સમજી ગઈ.
ખોલું જુઓ,
ઓહો, બધે જ છેક આ તો છેક સુધી ઉપર પાણીયારાને ઉપર પાણી છે.
છેક જુઓ, આ જુઓ, એટલું પાણી ચડ્યું, જુઓ કેટલું બધું પાણી ચડી ગયું હે.
હમ હમ હમ.
અને આ વખતે તો બહુ જ પાણી આવ્યું, વરસાદ વગરનું પાણી આ બધું.
અચ્છા.
વરસાદ વધારે હતો ને પાણી આવ્યું હતું ને તો અમે કહત કે વધારે વરસાદ હતો ને પાણી આવ્યું. તમે બાજુવાળું ઘર જુઓ એકાદ અહીં.
હા
હજુ તો આ એક મકાન નેટ સાફ થયું હે, થોડું બેસવા જેવું કર્યું. ધીમે ધીમે આવી જાઓ, ચંપલ પહેરી, વાંધો નહીં.
હા, આ થોડુંક સાફ કર્યું છે.
જુઓ, આ તો ખેતરમાંથી લાવ્યો, આ ધાનેરાથી અમે બાટલોમાં ભઈ લઈને આવ્યો.
ઓહો હો.
શું કરવાનું? આ જુઓ, કશું રહ્યું નહીં. આ જુઓ, બધું વીર વેખેર પડ્યું હે, જુઓ.
હા, એટલે શું રાંધીને ખવડાવવાનું પછી?
હવે ખવડાવું શું? આ બહારથી આવે ટિફિનો ને અમે ખાઈએ છીએ.
હા હા હા.
જુઓ, આ બધું.
લાઈટ બી નથી આવી ને બહુ દિવસથી.
ના, લાઇટ આજે 5 દિવસ ત્યાં પાણી આવ્યું ત્યારની લાઇટ જ નથી. મેં પહેલાં તો એક લાઇટનું પહેલાં કરો અને પીવાનું પાણી, અને આ જે હે મેન લાઇટને પાણી આવી જાય ને તો અમે વળી કોઈક એડજસ્ટમેન્ટ કરશો કે ખાવાનું કોઈક બનાવીને
વાત સાચી. બનાવી બી શકીએ, વાત સાચી.
કરે જાય.
રાત વ્યવસ્થિત જાય.
અને રાતના પણ અમને ડર ના લાગે કે વરે પાણી આવી જશે એવું રીત.
હા, વાત સાચી.
કેમ કે હવે નાના નાના છોકરાને તો રોજ બહાર ક્યાં મૂકીએ અમે?
હમ
તોય અમે 2 દિવસથી છોકરાઓને તમે ગામમાં મૂકી દઈએ, અહીંયા નથી રાખતા, અમે મોટા મોટા જ રહીએ.
હમ હમ.
કેમ કે મોટા બધું મૂકીને કેવી રીતે જઈએ?
વાત સાચી.
હવે બધું ઘર વિકરી તો કશું રહ્યું નહીં, બધું કાગળિયા ને બીજા સરકારના બધા ડોક્યુમેન્ટ બીજા બધું બગડી ગયું. હવે કોઈક સરકાર મોગે ડોક્યુમેન્ટ તો અમે ક્યાંથી લઈને આપીએ? હવે ડોક્યુમેન્ટ પેલું જોઈએ ને બધું, તો એ હવે બધું થયું એ અમારે તો શું કરવાનું હવે? એ હવે અમારી પરિસ્થિતિ ખૂબ જ કપોડી થઈ ગઈ છે.
હમ.
હવે એમ તો થાય ને કે હવે શું કરવું, મને તો એટલી જ પેલું એમ જોઈને હવે રોંગ આવે.
હા,
હવે એમ થાય ભગવાનને કે આવું ન કરે તો સારું. એક તો પતિ જતા રહ્યા, પછી આવું બધું થાય એટલે અમારાથી નહીં બધું સહન થતું હોય હવે તો. હવે છોકરાને મોટા કરવા મારતો. હા, તો એસી ઠીક હે, દિયર જેઠ બધા સારા, એ તો બધું એ અમને મદદ આપે ને કોણ આપે અમને મદદ?
કરી દે.
તો સરકાર થોડી મદદ આપે તો સારું એ અમને, કે થોડું પેલું રે, હિંમત રહે અમોન કે. અને મેન તો એક લાઇટનું તમે મહેરબાની કરીને કરાવશો ને તો સારું એ અમારે.
હમ
તો લાઇટ આવશે તો અમે કશું પાણીની બીજી વ્યવસ્થા કરી શકશું, ને કોઈ વ્યવસ્થા થાય એમ નહીં અમારે.
હમ.
હવે કેટલા દિવસ અમે અહીંયા છોકરાઓને હવે રાખવા, છોકરાઓને અમે બહાર મૂકી દીધા. હવે શું કરવાનું?
કશું એમાં તો એમ થતું જ નહીં કે અમે શું સાફ કરો ને શું પેલું કરો. હવે મજૂરે લાવી લઈને મજૂરી અમારે ક્યાંથી હાલવાની? હવે 15 15 મજૂર લાવે, પણ મજૂરી હાલવી ક્યાંથી? તો સરકાર કોઈ ટીમ મૂકે ને સાફ કરાવે તો સારું હતું, પણ કોઈ અમે તો રાહ જોઈ 2 દિવસ, કોઈ ટીમે બીજી આવી નહીં. નહીં તો આપણે કે ટીમ આવીને સાફ કરાવે. હવે શું સરકારની અમે એમ કહો કે સરકાર થોડું અમારી સહાયતા કરે તો સારું એ બધા માટે. હું એક મારું નથી પણ બધામાં ગોળિયા વિસ્તારનું કહું છું કે બધાનું કરે. હું એક મારી પેલું નથી કરતી કે ગોળિયા વિસ્તારવાળા બધાને કરે ને બધાને સહાયતા આપે ને તો બહુ સારું કહેવાય.
કેમ કે શહેરોના સક્ષમ માણસો સુધી કોર્પોરેશનની ટીમ પહોંચી જતી હોય છે, ગ્રામ પંચાયતમાં એવી વ્યવસ્થાઓ નથી હોતી. અને એટલે જ આ લોકો જે હદે પ્રતાડિત અને પરેશાન છે. કુદરત રૂઠે તો માણસ કોની પાસે જાય? ત્યારે એમની પાસે સરકાર સિવાય બીજો કોઈ આશરો નથી રહેતો. આ બધા જ રિપોર્ટ બતાવવાનો ઉદ્દેશ્ય એટલો છે કે સરકાર કદાચ બધા સુધી કે ઘરે ઘર સુધી નહીં પહોંચી શકે. અમે પણ બધી જગ્યાએ ઘરે ઘર નથી પહોંચી શકતા. થોડું તમે પહોંચો, થોડું અમે પહોંચીએ, પણ ભેગા થઈને જો તમે આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો તો એમાં મદદ કરો. પાળાનો પ્રશ્ન છે તો એનું પરમનન્ટ સોલ્યુશન લાવો, કેમ કે કુદરતી પૂર નથી આવ્યું. આ બહુ જ વરસાદ પડ્યો અને પૂર આવી ગયું એવી પરિસ્થિતિ નથી. આ માણસોના ભોગે અને એમના કારણે માનવ સર્જિત આપત્તિ છે આ. અને આ આપદાને તમારે કોઈ પણ સંજોગોમાં રોકવી પડશે, બાકી આ ગામ ક્યારેય બેઠું નહીં થઈ શકે. આવી સ્ત્રીઓ કે જે પતિ ના હોવા છતાં હિંમત કરીને લડે છે, જીવે છે અને સક્ષમતાથી જીવન જીવવાની હિંમત રાખે છે, એ લોકોની હિંમત ના તૂટવા દેશો સરકાર. બાકી જો આ સ્ત્રીઓ તૂટી જશે તો કોઈ દિવસ કોઈ ગામ બેઠા નહીં થઈ શકે, કોઈ સ્ત્રી હિંમત નહીં કરે માથું ઊંચું રાખીને ઉન્નત રીતે જીવન જીવવાની.